બાની ગજરત અંજ સંસાર, ખોજી ખોજી મિટાવે અંધાર, મૂઢમતી ન જાને વિચાર, મહામત કહે પુકાર પુકાર. આ તારતમ વાણી આ સંસારમાં ગુંજી રહી છે. ખોજ કરનારા જિજ્ઞાસુ જ ખોજીને પોતાના હૃદયમાં અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરશે. આથી મહામતી શ્રી પ્રાણનાથજી પોકારી પોકારી આ રહસ્ય સ્પષ્ટ કરી રહ્યા છે. મૂઢ લોકો એનું મૂલ્ય સમજી નહીં શકવાને કારણે આ બાબતમાં વિચાર કરતા નથી. કીધું ને, પોકાર કરી કરીને કરે છે ને પોકાર, હે છતાં પણ કોઈ એમ કે સતત ચાલુ છે ને આપણે વાણે, છતાં એમ કે કોણે જોયું પરમધામ?
સતત વાણી ચાલુ છે.
હામું બધું દેખાડે છે કે પરમધામનો માર્ગ કેવી રીતના મળે છે એમ, પણ એ ગ્રહણ નથી કરવું. ખાલી બોલી હું જે કોણે જોયું છે.
એવો વ્યક્તિ તો કોઈ બિચારાને દેવા વાળો હોવો જોઈએ ને, તોય સામે વાળા પરમધામ દેખાય ને, કેમ દેખાય?
પછી શું કે સાધુ હમ દેખ્યા બડા તમાશા, વિશ્વ દેખ ભયા મેં વિસ્મય, દેખ દેખ આવત મોહે આશા. હે સાધુજન, મેં આ સંસારમાં એક મોટો ખેલ જોયો. લોકોની દોડધામ જોઈને મને ઘણો વિસ્મય થયું અને આ બધું જોઈને મને હસવું પણ આવે છે. તો આપને આવે છે ને આજે હસવું?
સંસારમાં દોડતા હોય.
આપણે એકદમ શાંત બેસી ગયા છે એટલે આપણે બહારની દ્રષ્ટિ કરી છે ને તો આપને ખબર છે આ મંદિરેથી ઓલા મંદિરે, ઓલા મંદિરેથી ઓલા મંદિરે જાય છે, જાય છે ને? કેમ જાય છે? ખોજ જ કરવા જાય છે.
હા,
પણ મહામતી પ્રાણનાથ સ્વામી કહે છે કે મને હસવું આવે છે આ દુનિયાની દોડભાગ જોઈને. પણ સાચા જે વ્યક્તિ છે ને એની પાસે જઈને કોઈ ગ્રહણ નથી કરતું. આ મંદિરેથી ઓલા મંદિરે, ઓલા મંદિરેથી આ મંદિર જાય છે, કે
ખોટામાં હરિયું કાઢે, ખોટો ટાઈમ કાઢે.
આંખ ખોલીને જોવે તો ખબર પડે.
ખોટો સમય વિતાવે. પણ વાસ્તવિકમાં કે મંદિરે જાય એનો વાંધો નહીં, પણ જ્યાં સત્ય છે ત્યાં જઈને પૂરું ગ્રંથની અંદર છે કે સત્ય વસ્તુ કે નિયમમાં કોઈ ખોજ કરતું જ નથી.
પુસ્તક તો કોઈને ખોલવું હોય, ખાલી અડીએ જાય.
એટલે કે મને બહુ હસવું આવે છે. મેરી મેરી કરત દુનિયા જાત હે, મોજ બ્રહ્માંડ શિર લેવે, પાઉ પલકા નહીં ભરોસા, તો ભી શિર સર્જન કો ન દેવે. આ મારું છે, તે મારું છે, આમ કહીને આખો સંસારનો ભાર પોતાના માથા પર લઈ લોકો વ્યર્થ ભટકી રહ્યા છે. પરંતુ આ ક્ષણભંગુર દેહનો પલ માત્રનો ભરોસો નથી. આમ છતાં લોકો સર્જનહાર પરમાત્મા સમક્ષ આત્મસમર્પણ કરતા નથી. કીધું ને કે પલ ભરનો ભરોસો નથી આ જીવનનો છે, છતાં પણ કોઈ પરમાત્મા પ્રત્યે સમર્પિત થતું જ નથી.
કે ને ભક્તિ કરો ને, એ કે હજી તો ઘણી વાર છે,
પછી કરશું કે ટાઈમ મારો ટાઈમ
નિરાતે કરશે, ત્યારે કામ એ કરી લઈ, કાજ એ કરી લઈ, પછી ભજન કરશું.
પછી શું કરીએ?
પણ વાસ્તવિક એમ કે છે કે એક હાથમાં પ્રભુ રાખો અને એક હાથમાં કામ રાખો. કેમ કે આ હાથથી કોઈ દી પ્રભુને મૂકવાના નથી ને આ હાથથી તમને કામે નથી મૂકવાનું. પછી જ્યારે કામ પૂરું થાય તો એ બંને હાથે પકડી લો પ્રભુને તમારી સાથે ને સાથે. પણ આ તો બે હાથ મૂકીને કામમાં પકડ્યા. ક્યાં પકડ્યા છે આપણે? પ્રભુ પાસે એકેય હાથ રહેવા દીધો નથી આપણે.
નથી.
કામ
શિરલે કામ કરે માયા કો, નિશક પછાડે આપ અંગ, ન કરે ભજન દોષ દેવે સાંયકો, કહે દયા બિના ન હોવે સાધુ સંગ. આવા લોકો માયાનો કાર્ય બોજો પોતાને માથે લે છે અને તેને માટે પોતાનું શરીર પણ સમર્પિત કરી દે છે. તેઓ પોતે તો પ્રભુ સ્મરણ કરતા જ નથી, ઉલટું પરમાત્માને દોષ દઈને કહે છે કે તેમની દયા વગર સંતોનો સંગ પ્રાપ્ત થતો નથી. આપણે કહીએ છીએ ને આજે કે રાજ્યની ઈચ્છા નહીં હોય એટલે સત્સંગમાં અવાય છે નહીં, કહીએ છીએ ને આપણે.
ઈ તો કરે
સત્સંગમાં ન જવું જોઈએ કે
આપણી તો દયા, એની તો દયા છે, પણ આપણે ન આવો તો શું કરે?
હા એમ,
મંથન તો કરવું પડે ને. એમનું થોડું
હા એમ.
આવતા જ નથી તો આ હિંસા કરે.
એટલે આપણે ઘણી વખત કહેતા હોય ને, આપણે જીવનમાં કહી દેતા હોય આજે હે ને ભાઈ રાજ્યની ઈચ્છા નથી એટલે આપણે કાંઈ જવાય છે નહીં કે. એટલે આમાં મહામતી પ્રાણનાથ સ્વામી એમ જ કહે છે કે મારી તો દયા છે જ, તમે દયા નથી કરતા મારી ઉપર,
મને મળવા તમે નથી આવતા, હું તો આવું જ છું.
નથી આવતા.
હા.
હા એ તો છે, એટલે તો આપણે દયા નથી કરતા, એ તો દયા કરે છે આપણી ઉપર. બાંધત બંધ આપકો આપે, ન સમજે માયા કો મરમ, અપનો કિયો ન દેખે અંધે, પીછે રોવે દોષ દેયે કર્મ. સંસારમાં લોકો માયાના મર્મને સમજ્યા વિના પોતે રચેલા માયાના બંધનમાં જ પોતે જ બંધાઈ જાય છે. કીધું ને કે સંસારના લોકો માયાના મર્મને, એટલે કે આ જે કાલચક્ર છે એને કોઈ સમજી નથી શકતા, એટલા માટે કે છે વિના પોતે રચેલા, સમજ્યા વિના પોતે રચેલા માયાના બંધનોને પોતે જ બંધાઈ જાય છે. બંધાઈ જાય છે ને આપણે ઘણી વખત આપણી બુદ્ધિ કામ ન કરતી હોય ને તો આપણે માયામાં મગ્ન થઈ જાય, પછી ઝાપટ લાગે ને બે ત્રણ, પછી રહસ્યમાં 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 આપણે કરી જઈએ, કરી છે હે ત્યાં લગીને આપણે હે ને માયાની ભાન ન હોય એટલે એમાં મગ્ન થઈ ગયા હોય. ઝાપટ લાગે ને તઈ જ આપણે એમ કહીએ રાશ્યામાજી શ્રી રાશ્યામાજી.
એટલે એવી રીતના કહે છે કે બંધનોમાં પોતે જ બંધાઈ જાય છે. આવા અંધજ્ઞાની લોકો પોતે કરેલા કર્મોને જોઈ શકતા નથી અને પોતાના ભાગ્યો કર્મને દોષિત માનીને રોતા ફરે છે. હું કીધું કે આવા અંધજ્ઞાની લોકો પોતે કરેલા કર્મોને જોઈ શકતા નથી.
મેં કયા કર્મ કર્યા એનું જોર રાખે.
એટલે માનો કે મારી 30 વર્ષની ઉંમર થઈ ગઈ છે, પાછળ મેં કોઈ પણ કામ કર્યું હોય ને મને યાદ હોય, પણ એને જોઈને વિચાર નથી કરતા મેં આવું કામ કર્યું ને એટલે મને અત્યારે મળતું નથી એમ આવું કાંઈ કીધું ને. એટલે કર્મને દોષ આ માને છે કે પેલા મેં કર્મ હારા કર્યા હોત ને તો મને પ્રભુય મળત, સારુંય મળત, સુખય મળત.
કર્મ કરે એનું ભરતું જાય ને.
એટલે એમ કે પાછળની જિંદગી જોતા નથી. રાજી મહારાજ એમ કહે છે એ જોવો પછી તમે કહો કે મને કેટલું સુખ મળશે ને કેટલું દુઃખ મળશે. પહેલેથી જો તમે સારું કર્યું હોય તો તમારું કર્મ સારું હોય, પહેલેથી જ ખરાબ કર્યું હોય તો પછી કર્મ એ ખરાબ હોય. એટલે મહામતી પ્રાણનાથ સ્વામી કહે છે કે દોષ બીજાને રોતા ફરે છે. એટલે કહે છે ને મારી કિસ્મત ફૂટેલી છે, મારા ભાગ્યમાં નથી. પણ હકીકતમાં એની પાસે એના જીવનની સ્ટોરી આપણે સાંભળી હોય ને તો ખબર પડે કે આના ભાગ્યમાં તો આ જ છે, બીજું કઈ છે જ નહીં. હું કેમ કે કર્મ જ એને વાંયથી એવા કરેલા છે.
કર્મ જેવા કરેલા હોય તો મળે જ નહીં.
સમજે સાધ કહાવે દુની મેં, બાહેર દેખાવે આનંદ, ભીતર આગ જલે ભરમ કી, કોઈ છૂટ ન શકે યા ફંદ. જે લોકો સંસારમાં બુદ્ધિમાન સાધુરૂપી ઓળખાય છે તેઓ પણ બહારથી તો અજ્ઞાન આનંદિત દેખાતા હોય છે, પરંતુ તેમના અંતરમાં ભ્રમ અજ્ઞાનની આગ બળતી જ હોય છે. આવી કોઈ વ્યક્તિ માયાના આ બંધનોથી છૂટી શકતી નથી. મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી કહે છે જે લોકો આ સંસારમાં બુદ્ધિમાન સાધુરૂપી ઓળખાય છે, ઘણા ઘણા કહે ને કે મને બધા શાસ્ત્રોનું જ્ઞાન છે, હું બુદ્ધિમાન છું, મારા જેટલું મને કોઈને ખબર નથી પડતી કે ને, પણ એમ કે છે તેઓ પણ બહારથી તો આનંદિત દેખાય છે, બહારથી તો બહુ હસતા હોય, બધા એને ખુશાલ દેખાતા હોય કે મારા જેવો કોઈ ખુશી વ્યક્તિ નથી, જો હું પ્રભુ ભજન કરું છું. પણ પછી શું કહે છે કે પરંતુ તેમના અંતરમાં ભ્રમ અજ્ઞાનની આગ બળતી હોય છે. હોય તો ભ્રમ જ,
અંદર તો આજને ક્રમ જ હોય, બહારથી દેખાય.
મેન ભ્રમ તો કઈ હોય ખબર છે વાસ્તવિકમાં? જે આપણે તો મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી અહમને ભાંગી ગયા, પણ બીજા ગ્રંથ જડ દઈને અહમને ભાંગી નથી શકતા. અહીં પલે પલે આપણો હોય ને એક સોપાઈ ન આવે ને તો બીજી સોપાઈ આપણો અહમ ભાંગી નાખે. અહીં બેઠા બેઠા આવ્યો હોય ને તો એ અહમ. મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી આમાં એક ચોપાઈ હારી મૂકે તો આપણે થોડોક અહમ આવીએ તો બીજી સોપાઈ આપણો અહમ ભાંગી નાખે.
આ ચોપાઈ બધી એવી મૂકેલી છે મહામતી શ્રી પ્રાણ, પણ બીજા ગ્રંથમાં એવી રીતના નથી. એમાં શ્રી કૃષ્ણ ભગવાનની લીલા છે, કોઈ અલગ અવતારોની વર્ણન છે વિષ્ણુ ભગવાનના, તો ત્યાં મોટી મોટી બળાઈ કરીને બુદ્ધિમાન દેખાડે છે બધા જે સાધુ સંત છે, પણ અંદર તો કેવું હોય? અજ્ઞાન હોય. તો કયું અજ્ઞાન હોય? કે મારી સિવાય કોઈ આવું પ્રવેશન કરી શકે નહીં, એ અહમ કહેવાય.
નહીં.
શું કહેવાય? કે ભ્રમમાં પડી જાય. પછી શું કહે કે મારી સિવાય આવી કોઈ ભક્તિ કરી શકીએ નહીં, હું છું તો જ આ બધું હાલશે, નકર હાલશે નહીં. કે એવી રીતના ભ્રમમાં પડી જાય છે અંદર અજ્ઞાન. પછી એ પશ્ચાતાપમાં બળતા હોય કે જો હું અહીંયા આમ નહીં કરું તો મારું આમ ખરાબ થઈ જશે, કાર્ય હોય ને અંદર ભ્રમ રહેતો હોય, હું રહેતો હોય. એટલે એવી રીતના કહે છે આ બધી ભ્રમ તો અંદર હોય, બહારથી તો આનંદ દેખાતા હોય પાછા, પણ આવો ભ્રમ એને અંદર ને અંદર મારતો હોય છે, એ કે એને સુખ ન દેતો હોય. સાધુ સુને મેં દેખે કેતી, અગમ કર કર ગાવે, નેહચી જાય કર નિરાકાર, યા ઠોર ચિત ઠહેરાવે. મેં એવા અનેક સાધુઓની બાબતમાં સાંભળ્યું છે અને તેમને જોયા પણ છે કે જેઓ પરમાત્માને અગમ્ય કહેતા કરતા હોય છે અને અંતે તેઓ નિશ્ચિત કરી છે કે પરમાત્મા નિરાકાર છે, અને પછી નિરાકારમાં જ ચિત્તને સ્થિર કરવાનો પ્રયત્ન કરતા હોય છે. ભાઈ નિરાકાર શબ્દ વાપરી આપ્યો ને મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી શું કીધું કે અગમ્ય કહીને પછી પાછા ક્યાં સ્થિર થઈ જાય, ધ્યાન લગાવે નિરાકારમાં. નિરાકારનો મતલબ ખબર છે? નિરાકાર કોને કહેવાય? જેનો આકાર નથી એનો. આકાર ન હોય ને એટલે એને કોઈ હાલતી વસ્તુ ન ગણી શકો તમે, એને હાલતી વસ્તુ ન ગણી, એને નિરાકાર કહેવાય. એ કાંઈ લીલા ન કરી શકે નિરાકાર. પછી શું કહે છે? અગમ્ય કહેતા કરતા હોય છે. હું અહીં બેઠો બેઠો એમ કહું એ પરમાત્મા તો અગમ્ય છે, એટલે અગમ્યનો મતલબ કે કોઈની દ્રષ્ટિમાં આવી ન શકે, આ સંસારથી પરે છે, એને કોઈએ જોયા નથી, એવા પરમાત્મા છે. એવી રીતના વાત કરે, પાછા ધ્યાન ક્યાં લગાવવા મળે? નિરાકારમાં. એ કે પરમાત્માનો કાંઈ આકાર નથી કે એવી રીતના કરીને પાછું ધ્યાન આકાર, હા એ કરીએ કે એટલે કે છે નિરાકાર છે. અને પછી નિરાકારમાં ચિત્તને સ્થિર કરે, એના હૃદયને હે ને એમાં સ્થિર કરી ગયા, પછી એનાથી બહાર નીકળે નહીં. જો ના કશું ગામ નામ ના ઠામ, સો સંત સાયે નિરાકાર, ભરમ કો પિંડ અસત જો પાય આપે, સો આપ હો આકાર. અજ્ઞાની લોકો સત્ય પરમાત્માને નિરાકાર કહે છે અને નિરાકારનું તો કોઈ ગામ નામ કે ઠેકાણું જ નથી. આવા લોકો ભ્રાંતિવશ દેહાધ્યાસને કારણે નશ્વર શરીરને જ પોતાનું માનીને પોતાને સાકાર માને છે. હું કીધું, આ શરીરને આકાર માને છે, પરમાત્માને નિરાકાર બતાવે છે. પણ બુદ્ધિ એટલી નથી લગાવતા કે જે મને આકાર આપીએ ગઈએ એ પોતે નિરાકાર હોય. હોય. આપણે આ ટીવીને બનાવ્યું માનો, તો ટીવીને આપણે આકાર આપ્યો, આપ્યો કે નહીં? આ ચોરસ હોય, આ રીતે હોય, શું કામ આપ્યો? આપણે આકાર છે ને તો એ આપણે એને આકાર આપી છે. તો એવી રીતના કહે છે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી કે આ જગતને આકાર આપ્યો, આ બ્રહ્માંડને આખો આકાર આપી દીધો, આપણે આકાર આપી દીધો, તો પોતે નિરાકાર હોય કોઈ દિવસ કે? પણ પોતે પણ આકારવાળા તો છે જ. જીન મંડલ એ માંડે મંડપ, થોભ ન થંભ ન બંધ, વાકો નાહી કહત કયો સાધો, એ રચ્યો કિન કોણ સનંદ. જેણે આ ખેલનો મંડપ રચ્યો છે તેને એને મોટી કોઈ આધાર સ્તંભ કે બંધન પણ રાખ્યો નથી. એવા સર્જનહાર પરમાત્માને તમે નથી નિરાકાર એમ શા માટે કહો છો? જો પરમાત્મા નિરાકાર હોત તો આ સંસાર રૂપી મંડપને કોણે અને શા માટે રચ્યો છે? તો પરમાત્મા જો નિરાકાર હોત તો આ બ્રહ્માંડને શું કામ રચ્યો તો એને તો રચવાની જરૂર હતી નહીં, નિરાકાર હતા. તો કે ને કે નિરાકાર અને ચેતન અને નિરાકારની વાત કે ને, એટલે આ કઈ વસ્તુ સોફો છે, આ સોફાને આપણે અહીંયા મૂકી દઈ, પછી મહિના દી પછી આવી તો આ સોફા અહીંયા હોય કે બીજે ક્યાંય હોય? અહીંયા આવે. પણ હવે હું એમ કહું છું, આ બેનને અહીંયા બેહાડી દીધા હોય, મહિના દી પછી આવ્યો હોય આપણે, તો આ બેન અહીંયા બેઠેલા હોય કે બીજે બેઠેલા હોય? હોય તો કહેવાનો મતલબ શું, ચેતન છે એટલે હલે છે, કીધું એ ચેતન નથી. એટલે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી એમ સમજાવે છે કે નિરાકાર છે કઈ રીતે આમ તેમ થાય, કે જે ચેતન છે એ વ્યક્તિ બધાને કે હેરફેર કરાવી શકે છે, એ કે એ બ્રહ્માંડ બનાવી શકે છે, આપણે બનાવી શકે છે, પોતે લીલા રચી શકે, પોતે પ્રેમ કરી શકે છે, બધું કરી શકે. કેમ કે ચેતન છે અંદર. એટલે કે ને સચ્ચિદાનંદ શબ્દ આપણે ઘણી વખત સાંભળીને, પણ સચ્ચિદાનંદનો મતલબ સમજણ ન હોય એટલે એમનું કે ભગવાન છે ભગવાન છે એમ કહી ગયા. છે ભગવાન જ, પણ મતલબ એ સમજાવવો તો જોઈએ ને ભાઈ, સચ્ચિદાનંદ શબ્દ કેવી રીતના પડ્યો? સત, ચિદ અને આનંદ. તો સતનું કામ કરે, ચિદનું કામ કરે એટલે ચેતન શક્તિ, અને આનંદ એટલે બધાને પ્રેમ કરે છે, આનંદ આપે છે આખો. તો સતનું કામ સત્ય લીલા કરે છે. કેવી લીલા કરે છે? ત્યાં કોઈ જૂઠી નિરાકાર વાળી લીલા નથી, સત્ય. અને ચિદ એટલે ચેતન શક્તિ. કેવી કીધી? ચિદ હોય એટલે બધું એમાં ચેતન પૂરી શકે, અને આનંદ તો એ બધી લીલા કરી શકે. લીલા થાય એટલે આનંદ આવવાનો છે આપને. તો એવી રીતના એટલે એનું નામ પડ્યું સચ્ચિદાનંદ.
આખો વિસ્તારથી. એટલે આપણે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી કહે છે કે પરમધામની અંદર પત્તુંય ખરતું નથી. શું કામ નથી ખરતું? એનું કારણ જ એ કે અહીંયા સચ્ચિદાનંદ છે. બધી વસ્તુ કેવું છે? અહીંયા સતથી ભરેલું છે, આનંદથી ભરેલું છે અને ચેતનથી ભરેલું છે. આપણે કહે ને અહમ બ્રહ્માસ્મિ કે ને, આપણે કહીએ છીએ કે અહમ બ્રહ્માસ્મિ, તો હું એનો મતલબ શું થાય? હું બ્રહ્મ છું થાય. પણ સહી આપણે પણ એ શબ્દ દુનિયાના વ્યક્તિએ અહીંયા લઈ લીધો છે. હું લઈ લીધો? હું અહમ બ્રહ્માસ્મિનો શબ્દ વાપરે એટલે હું સ્વયં બ્રહ્મ છું. પણ હવે આપણે બ્રહ્મ હોય તો આપણે શું કામ આ વાણી વાસી છે? આપણે અજ્ઞાન કેમ થાય છે? આપણે જ્ઞાની હોવો જોઈએ ને, આપણે સ્વયં બ્રહ્મ હોય તો. આ ધર્મગ્રંથો કોઈ દી ન આવવા જોઈએ. આપણે આરતી કોની ઉતારી છે તો આપણે બ્રહ્મ છે તો. પણ આપણે સમજી ન શક્યા ને ગ્રંથને, એટલે કહેવા વાળા શું કહી દીધું? હું બ્રહ્મ, આત્મા બ્રહ્મ, એટલે આત્મા બ્રહ્મ છે. સર્વ ખિલવમ બ્રહ્મ એટલે કે આખું જગત બ્રહ્મ છે. હવે આખું જગત બ્રહ્મ હોત તો ધર્મગ્રંથની જરૂર પડત? તો આમાં દુઃખ કેમ છે?
કાંઈ જરૂર જ ન કોઈ દુખી ન થાય, કાંઈ ન આમેય ન કરવું.
દુઃખ કેમ છે? બ્રહ્મ હોત તો દુઃખ કેમ છે જગતમાં? એટલે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી આપને સોખવેટ કરીને સમજાવે છે કે સર્વ ખિલવમ બ્રહ્મ કીધું છે ને પરમધામમાં કીધું છે. ક્યાં કીધું છે? ગ્રંથ જે રચના કરવા વાળા છે ને એને રેડી જ લખેલું છે. એ કે એને જે વાત કરી ને દિવ્ય ધામની વાત કરી કે જ્ઞાની આત્મા એમ કહી શકે છે કે હું બ્રહ્મ છું. જ્ઞાની હર એક વસ્તુ એમ કહે છે કે સર્વ ખિલવમ બ્રહ્મ એટલે બધી આત્મા બ્રહ્મનું સ્વરૂપ છે અને બધું બ્રહ્મ સ્વરૂપ છે. એટલે કે છે અહીંયા પત્તું પણ ખરતું નથી. સર્વ ખિલવમ બ્રહ્મ કીધું ને એટલે કોઈ પણ શબ્દ બ્રહ્મનો વાપરવામાં આવે છે એ પરમધામ માટે જ વાપરવામાં આવ્યો છે, આ જગતના માટે વાપરવામાં આવ્યો નથી. જીન ખીન મેં તત્વ પાંચ સમારે નાશ કરે દી ખીન માહે, એ કહા સે ઉપજાએ કહા લે સમાયે, એ વિસ્તાર ક્યો નાહી. જેઓ ક્ષણ માત્રમાં પાંચ તત્વોને એકત્ર કરીને સૃષ્ટિની રચના કરે છે અને ક્ષણ માત્રમાં જ તેનો નાશ પણ કરી નાખે છે, તેવા પરમાત્મા સૃષ્ટિ સર્જન વખતે પાંચ તત્વોને ક્યાંથી ઉત્પન્ન કરે છે અને મહાપ્રલય વખતે એ બધાને ક્યાં સમાવી લે છે, એના પર વિચાર કેમ કરતા નથી? આપણે વિચાર કરવાનું કહે છે કે આ પાંચ તત્વોથી બનેલું શરીર છે તે ક્યાં સમાવી લે છે, પછી ક્યાંથી પાછું પ્રગટ કરે છે, કે એની ઉપર કોઈ વિચાર કરતું નથી. હર કોઈનો વિચાર ક્યાં લગીનો? આ બ્રહ્માંડ લગીનો, કે આ બ્રહ્માંડમાંથી જ પ્રગટ થાય છે ને આ બ્રહ્માંડમાં પાછું સમાઈ જાય છે. પણ મહામતી પ્રાણનાથ સ્વામી કહે છે એવું નથી. આ જે પાંચ તત્વની રચના કરે છે ને એ આખી પારથી શક્તિથી થાય છે. બધું ક્યાંથી થાય છે આખું કાર્ય? આ બ્રહ્માંડથી થતું નથી.